ગાઈસ, મસ્ત મજાની અત્યારે પહોંચી ગયા અમે ઉતપિયામાં. અને અત્યારે ઉતપિયામાં મસ્ત એક સેલ લાગેલો હતો સારી સારી કંપનીનો, ત્યાં પહોંચી ગયા છીએ. અને ત્યાંનો નજારો આખો બતાવી દઉં તમને. પહેલાં તો અમારી સાથે આ બધા અમારું ગ્રુપ છે ને અહીંનો આખો આ નજારો, આખો ઉતપિયાનો નજારો છે. મસ્ત બિલ્ડિંગ, ઝાડવા વાવી દીધા છે ઉપર લગી. અને આમ જો અમારું આખું ગ્રુપ જઈ રહ્યું છે હો. અને સારી સારી કંપનીના સેલ લાગેલો છે અહીંયા. મસ્ત એન્ટ્રી, એટલી મસ્ત એન્ટ્રી છે અહીંથી બધું. સારી સારી એન્ટ્રી, ટ્રાફિક પણ એટલું છે અત્યારે અહીંયા. અને ઉપરનું ડેકોરેશન જો આખું. અહીંયા સ્ટાર્ટિંગ જ તે આપણે પર્સથી થઈ ગયું, એવું પર્સ છે આપણે. ચાલુ કરી દીધું છે મારે સેજલે ચપ્પલથી. વરણીના ચપ્પલ છે, સારી કંપનીના બધી વસ્તુ છે, મસ્ત લાગે છે. આખે આખો આમ નજારો ખાલી જોઈ લો, મસ્ત ડેકોરેશન. આખું ઉતપિયામાં સેલ છે. કાં છે? ઉતપિયામાં સેલમાં આવી જાય. બહુ મસ્ત નજારો છે આખો. ને ટ્રાફિક પણ જો આમ એટલું જ છે હો. હજી આગળનું તમને વરણ તો ભાઈ અમારે થઈ ગયો તૈયાર હો. અને મસ્ત અત્યારે એની રીતે એનું ચોઈસ કરે છે. ખબર નહીં ગમે છે ને? ટૂંકું થાય છે. અચ્છા, ટૂંકું થાય છે, કાંઈ વાંધો નહીં. કપડાનો અધડક સેલ હો, પણ નકરું કપડું. અને લોકો બધા જો સેલમાં પહોંચી ગયા છે અને બધી મસ્ત મસ્ત આઈટમો અને સારી કંપનીની, ટોટલ કંપનીની આઈટમ હો પણ. અને બધા જો અત્યારે ચોઈસ ઉપર ચોઈસ કરે છે ઘણું પબ્લિક. આખું એનું બ્રેકગ્રાઉન્ડ જો બધા મસ્ત મજાનું મસ્ત ડેકોરેશન, એટલું સુપર એન્ટિક. અને અમારા બધા મિત્રો જો અત્યારે અહીંની ખરીદી ચાલુ છે. શું મને જ ગોતે છે ને?
તમને જ બધું શોર્ટી જોઉં છું.
અચ્છા, સોટી જોવે છે એની માટે આ મસ્ત લાગે. કેમ?
મેં પસંદ કરી હવે તમે કીધું અહીંયા આવો પછી કયો.
એવું છે. એની મસ્ત ખરીદી બધા લોકો જો. અને બધી સારી સારી કંપનીની બધી વસ્તુઓ મળી જાય છે.
ટાંગ નહીં આતી.
उनको बोलो અટેન્ડન્ટ.
મસ્ત જો ખરીદી કરીને આરામ કરવા માટે મસ્ત જગ્યા અને અહીંયા મસ્ત પર્સ, બધા એન્ટિક એન્ટિક પર્સ છે. અમારા વરણી તપાસ કરી રહ્યો છે, ચેકિંગ ચાલુ છે. રેડી છે ભાઈ? મસ્ત જાય, મસ્ત મસ્ત બધા મસ્ત છે. એક પછી એકની ખરીદી કરવાની. આ બાજુ અમારા પર્સ, પલ્સ,
પલ્સ પર્સ.
અમારા પર્સ લેતો હતો. હે, મસ્ત બેલ્ટ. આ બધું મસ્ત મસ્ત પર્સ. મસ્ત નજારો જો આખો. ને આખા બિલ્ડિંગમાં ઉપર પણ જો ઝાડ ઝાડ થઈ ગયું છે, એટલું મસ્ત. અહીંની ખરીદી અમારી પૂરી થાય છે. હવે દીકરીએ આખો થેલો ભરી લીધો છે અહીંયા જો. ને હવે અમારું પૂરું થઈ ગયું. હવે અહીંથી અમે ચાલો હવે બાય બાય કરશું બધાને ને અહીંથી જઈશું હવે. તો ચાલો મિત્રો, આવજો.